શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે એકવીસ ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સુખનો આધાર આપણા પોતાના પર જ છે. સુખનો ઉગમ આપણામાં જ છે, તે જગત પાસેથી મળતું નથી. માણસ જગત પાસેથી સુખ મેળવવાનો પ્રયત્ન કરે છે, પણ તે તેને મળતું નથી. એનું કારણ એ કે સુખ બહારથી નહીં, પણ આપણા પોતાનામાંથી જ મેળવવાનું હોય છે. આપણે છીએ ત્યાં સુધી દુનિયા છે એવી કહેવત છે. દુનિયાનું અસ્તિત્વ આપણા અસ્તિત્વ પર અવલંબે છે. સમજો કે આપણા ઘરમાં વીજળીના દીવા છે, સ્વિચ દાબીએ કે તે થાય છે, પણ જો જ્યાંથી વીજળી ઉત્પન્ન થાય છે ત્યાં જ, એટલે કે પાવર હાઉસમાં જ કંઈ બગાડ થયો હોય તો ઘરમાં સ્વિચ દાબવા છતાં પણ દીવા થતા નથી. વધારે તો શું, પણ ઘરમાં દીવાની દુરસ્તી કરીએ તો પણ મૂળ સ્થાન પર જ્યાં સુધી દુરુસ્તી થાય નહીં ત્યાં સુધી તેનો કંઈ જ અર્થ નથી. તે પ્રમાણે આપણા પોતાનામાં જ સુધારણા થાય નહીં ત્યાં સુધી બહારથી સુખ મળનાર નથી. સમુદ્ર પૃથ્વીની સપાટી પર દૂર દૂર સુધી ફેલાયેલો છે, પણ કદી એમ બન્યું ખરું કે અમુક એક જગ્યાનું પાણી ઓછું ખારું હોય છે? તેમ દુનિયામાં ક્યાંય પણ જઈએ તો સુખની બાબતમાં અનુભવ સરખો જ આવવાનો. એટલે સુખ જગત પર આધાર રાખતું નથી, પણ આપણા પોતાના પર જ આધાર રાખે છે. એનો ઉપાય એટલે આપણી પોતાની જ સુધારણા છે. હવે એ સુધારણા કેવી રીતે કરવી? ઈશ્વરે મનુષ્યને સારું નરસું જાણવાની બુદ્ધિ આપેલી છે, જે બીજા પ્રાણીઓમાં નથી. તે બુદ્ધિનો પૂરેપૂરો ઉપયોગ કરીને ખરાબ કે ખોટી વસ્તુ ટાળવાનો પ્રયત્ન કરીએ અને સારી વસ્તુ કરવાનો પ્રયત્ન કરીએ. ખરાબ કે ખોટી વસ્તુ ટાળવાનું બધાને માટે શક્ય છે, કારણ કે તેમાં અમુક ન કરવાનું જ રહેલું છે અને તે અમુક કરવાનું કરતાં તો ક્યારેય પણ સહેલું જ રહેવાનું. જ્યારે સારી વસ્તુ બધા જ કરી શકે એવું નથી. સારાંશ, સુખી થવાનો માર્ગ એટલે ખરાબ કરવાની વસ્તુ વિચારપૂર્વક ટાળીએ અને સારી વસ્તુ શક્તિ અનુસાર કરતા રહીએ અને એ બધું કરતાં સર્વકાળ ભગવાનનું ચિંતન કરીએ. એમ કરવાથી જ સુખ મળશે. જગત પાસેથી સુખ મળશે એ કલ્પના જ ભૂલ ભરેલી છે. તારું છે તારી પાસે, પણ તું ચૂકી ગયો છે ખરી જગા.
તુઝે આહે તુજપાશી, પરી તું જાગા ચુકલાસી. આપણે પોતે જગતની સાથે બરાબર વર્તતા નથી, પછી જગત આપણી સાથે બરાબર વર્તે એમ કેવી રીતે કહી શકીએ? ગીતામાં ભગવાને કહ્યું છે કે મન એ હું જ છું. ભગવાન સિવાય મનની તૈયારી થનાર નથી. એટલે આપણે ભગવાનને ઘટ્ટ ધરી રાખીએ અને પછી સમાધાનમાં રહીએ. ભગવાનનું સદા સર્વકાળ સ્મરણ રાખીએ અને વૃત્તિ સ્થિર રાખીએ. વૃત્તિ સ્થિર તે થઈ તેની પાછળ પાછળ સમાધાન આવવાનું જ આવવાનું. આપણે જોઈએ તે આપવામાં ભગવાનની કૃપા નથી, પણ તે પરિસ્થિતિમાં સમાધાન ટકે એ તેમની ખરી કૃપા છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.